નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
પાણી ભરેલા તળાવમાં 10 ફૂટ ઊંડા પાણીમાં તરીને તળાવ વચ્ચે વાવ ઉપર ઊગેલ બાવળના ઝાડમાં સલવાયેલા બંગલાને સુરેશભાઈ ડેડાણિયા દ્વારા રેસ્ક્યુ કરીને બચાવ્યો. ગાજણવાવ ગામમાં આવેલા તળાવમાં બંગલાને રેસ્ક્યુ કરીને બચાવ્યો. તળાવમાં વચ્ચે વાવ છે. વાવ ફરતે પાણી છે. વાવ ઉપર બાવળ ઉગેલ છે. બાવળની ડાળીમાં બંગલાના પગમાં દોરી હતી. બંને પગમાં દોરી ઘૂસવાઈ ગઈ હતી. તે દોરી બાવળ સાથે ઘૂસ થતાં બંગલો ઊંધા માથે લટકાતું હતું. જીવદયા પ્રેમી સુરેશભાઈ ડેડાણિયાએ ને જાણ થતાં તરત પહેરેલા કપડે તળાવમાં ધુમકો મારતા તરતા તરતા તળાવ વચ્ચે જઈને બંગલાને બાવળની ડાળીમાંથી કાઢીને બચાવી લીધું હતું. ખૂબ સરસ કાર્ય કર્યું છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.